તો ગાઈસ, અમે ફાઇનલી મળી રહ્યા હતા કોને એટલી બધી મજા આવી કે વાત નથી.
So guys, so hello guys, કેમ છો? આ તો હું ને મારા બે ભાઈબંધ જઈ રહ્યા હું મેળો ભાળવા. અમાવસનો મેળો હતો ધ્રોલ, એટલે મેળો ભાળવા જઈ રહ્યા. તો તમે વિડીયામાં બન્યા રહીજો, કેમ કે વિડીયામાં ફૂલ મજા આવવાની છે અને તમને ફૂલ મજા કરાવવાના છે. વિડીયામાં બન્યા રહીજો. પછી તમારો ભાઈબંધ કે ફૂલ મજા આવવાની એમ કે બે આંગળીઓ પર લાવ્યો. મેં કીધું હા, હતા હતા ચાલી પડે હમું મેળા ઘણી, એમ કે હજુ ઘણું સેટી જવાનું અમારે.
તો હેલો ગાઈસ,
તો ગાઈસ, હું જાતેલા નીલંગ વરસાદ ભારી આવી ગયો, હું એટલે પર ઊભા છે ને મંદિરે. સો ગાઈસ, અમે પૂગી જા ધ્રોલ. તમે જોઈ શકો છો આ નજારો અને હા મેળામાં જઈ રહ્યા છે અમે. તો ગાઈસ, હું સાલી સાલીને થાકી જા, પણ હજુ મેળાનું નામ નિશાન નહીં મળે. હજુ તો હજી અમે જઈ રહ્યા સાલી. એકચ્યુઅલી એકચ્યુઅલી મેળો હજુ ઘણો સેટે, પણ તો હજી અમે જઈ રહ્યા છે. હજુ ખબર નહીં પણ કઈ મેળા રણમાં રખડી રહ્યા, રણમાં રણમાં દોસ્તો. અને તમે પબ્લિક ભાળો, બધી અમારી જગ રખડી રહ્યા દેખો. સો ગાઈસ, અમે હજુ ને હજુ ચાલી રહ્યા, પણ હજુ હેવી હેવી ટ્રાફિક હતા, બસવાની જગ્યા હતી નહીં મળે, એટલી ટ્રાફિક ગાઈસ. જોઈ લો, તમે જોઈ શકો છો ગાઈસ, વેરી ડેન્જરસ
મારા માલા જતો માલા જતો મારા.
સાલી સાલી થાકી જાય, પણ મેળો એટલે દેખાયો નહીં. તમને દેખાડો, પેલા એટલા દેખાય. દેખો ગાઈસ, દેખો ગાઈસ, અત્યારે બધે સેટી મેળો છે ગાઈસ. સો ગાઈસ, મન લાગે છે અમને મેળા પુખતે પુખતે ફોંસ પડી જવાની છે એમ લાગે. તો ફાઇનલી ગાઈસ, અમે પૂકી ગયા મેળામાં. તમે જોઈ શકો છો બહારનો નજારો, એટલે કે બહારનો નજારો અલંગ ખતરનાક. અમે જરીક ખુલ્લી જગ્યા હતી તો આને વિડીયો બનાવી વિચાર અમે કીધું હાથ મેળામાં રમવું હોય નહીં. ગજબ ગાઈસ. અને વરસાદ બી પડી રહ્યો છે, ચાલુ જ વરસાદ છે ગાઈસ, જોઈ શકો છો તમે. આમ મોણો મોણો ગાઈસ, આ તરફ છે બધા હિસલા, પણ હમણાં હિસલા બહવા વાળા હમું બંધા નહીં મળે, કેમ કે હિસલા બહ્યા તો અમારી ફાટીને હાથમાં આવી જાય. હાથમાં લઈને જાવ એ કરતા ઠેકાણે હોય બરોબર ગાઈસ. ચાલો ગાઈસ, નકળે હજુ જરીક આગળ ચાલો ભૈયા. તો ગાઈસ, લીધા મેં સો રૂપિયા વાળા ચશ્મા. ગાઈસ, એકદમ ચશ્મા લીધા. મને એમ લાગે આ વરસાદ છે ને હા મેળો ભાળવા નથી દેવાનો લાગે ગાઈસ. અને હું તને એકદમ હીરો હીરો રલે એમ લાગે, પણ ભાડમાં હતો હીરો.
ગાઈસ, હું મારા ભાઈબંધને ચશ્મા આલતું, કેમ કે મને અસલ કઈ દેખાતું નહીં ચશ્મા પહેરે. લે ભાઈ, આ મારા ભાઈબંધને ચશ્મા કેવા દેખાય તમે કોમેન્ટ કરજો નીચે. તો ગાઈસ, અલંગ વરસાદ એટલો આવી રહ્યો ને લગભગ અમને એમ લાગે કે આ મેળો નથી ભાળવા દેવાના. અમે મેળાની પાસે પાસે ફરી રહ્યા ગાઈસ. મેળા વસમાં હતી નહીં દાદા, કેમ કે વસમાં જાય તો અમારા બૂટની શું હાલત થાય તમને બતાડું. દેખો દોસ્તો, આ અલંગ પાર ગાય એટલી બધી કસેરમય થઈ ગઈ ને કે વાત નથી પૂછો. અમે તારે લેન્ડે તો ભીગી જા મારા ખાતા હતા હેર લે એમ છોકરો થઈ જાય. ગાય, તમે જોઈ શકો પાછળ મેળો, એટલે મારો મોબાઈલ હતી પાર ભીગી ગયું છે, પણ હું આવ સાલી પડી મેળામાં. ગાય, આ મેળો અને સગડા બધા જ બંધ છે ગાય, કેમ કે વરસાદ ચાલુ ને સગડા હોય ની હગવાની મહત્વ ચાલુ કરે હિયા હે રાલેમ અને બહારની પર ગાય અલગ બીજું કશું નહીં ધોવાય નહીં ધોવાય નહીં ખબર નહીં. બાકી આવા વરસાદમાં ઓના મેળામાં પોરીના મેકઅપ કાયદેસર ધોઈ જવાના ગાય. સો ગાઈઝ, આવું કંઈક છે મેળાથી બહારનો નજારો, તમે જોઈ શકો છો. અહીં બધા અલગ મોતરવા ને ખોતરવા આવે અને હું આવું બો <laughs> લાગે. હા, હું થાકી જાય, કેમ કે મારા મોબાઈલમાં ચાર્જિંગ હતી આતરી કરી. અને હા, હું તો આપણો વિડીયો કરી નાખીએ. વિડીયો ગમ્યો હોય યાર વિડીયોને લાઈક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો ગાઈઝ. ચાલો, હા, હમ હજી જઈ રહ્યા વાડીએ. હાય કરો, હાય.